શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આખી લંકા ધગધગ બળે છે. હનુમાનજીને આશ્ચર્ય થયું. સમુદ્ર કિનારે આવી જોયું તો લંકા બળે છે. ખોટું થયું. અશોકવન બળી જશે. પૂંછને સમુદ્રમાં સ્નાન કરાવ્યું. અશોકવનમાં આવ્યા. અશોકવનનું એક ઝાડ પણ બળ્યું નથી. સીતાજીને મળ્યા છે. સીતાજીએ હનુમાનજીને આશીષ આપી કે અષ્ટસિદ્ધિ તારી સેવા કરશે, તારો જગતમાં જયજયકાર થશે. આશીષથી હનુમાનજીને સંતોષ થયો નહીં. હનુમાનજીએ આશીષમાં રામસેવા માંગી છે. હનુમાનજી અમર છે. કાળ હનુમાનનો નોકર છે. હનુમાનજી જવા લાગ્યા તે જ વખતે બ્રહ્માજીએ પત્ર લખી આપ્યો. હનુમાનજી સ્વમુખે પોતાના પરાક્રમોનું વર્ણન નહીં કરે, તેથી તેના પરાક્રમોનું વર્ણન કરતો પત્ર આપ્યો છે. હનુમાનજી રામજી પાસે આવ્યા. લક્ષ્મણ પત્ર વાંચે છે, તે રામજી સાંભળે છે. હનુમાનજી કહે છે, નાથ, આ તો તમારો પ્રતાપ છે. નાથ, કૃપા કરો, મને અભિમાન ન થાય. રામજીને થયું, આ હનુમાનજીને શું આપું? હનુમાનજીને ભેટી પડ્યા. ત્યાંથી વિજયાદશમીના દિવસે પ્રયાણ કર્યું. સમુદ્ર કિનારે આવ્યા છે. રઘુનાથજીનો નિયમ હતો રોજ શિવજીની પૂજા કરવી. ત્યાં કોઈ પણ શિવલિંગ મળ્યું નહીં. હનુમાનજીને કાશી શિવલિંગ લેવા મોકલ્યા. હનુમાનજીને આવતા વાર લાગી. રામજીએ રેતીનું શિવલિંગ કરી પૂજા કરી. આજ રામેશ્વર. રામેશ્વરના દર્શન કરશે તે શરીર છોડીને મારા ધામમાં આવશે. જે રામેશ્વર દર્શનું કરી હરી, તે તનુ તજી મમ લોક સિદ્ધરી હરી. આ બાજુ રાવણે સભા ભરી છે. વિભીષણે કહ્યું છે, મોટા ભાઈ, રામજીને શરણે જાઓ અને સીતાજીને પાછા સોંપી દો. રાવણે વિભીષણને લાત મારી છે. ધન્ય છે વિભીષણને કે રાવણે લાત મારી તો પણ ચરણમાં વંદન કર્યા. મોટાભાઈ, યોગ્ય લાગે તેમ કરો, હું તો રઘુનાથજીને શરણે જઈશ. વિભીષણ જે ક્ષણે લંકામાંથી ગયા તે જ ક્ષણે સર્વ રાક્ષસો આયુષ્ય વગરના થઈ ગયા. સાધુ પુરુષનું અપમાન સર્વનો નાશ કરે છે. વિભીષણ વાનર સેના પાસે આવ્યા છે. વિભીષણ વિચારે છે, મને શરણે લેશે કે નહીં? રાવણનો ભાઈ માની મારો તિરસ્કાર કરશે તો? ના ના, એ અંતર્યામી છે, મારો શુદ્ધ ભાવ છે, મને અપનાવશે. સુગ્રીવે રામજીની પાસે આવી સમાચાર આપ્યા, રાવણનો ભાઈ વિભીષણ આવ્યો છે. રાક્ષસોની આ માયા છે અને તે ભેદ જાણવા આવ્યો હોય એમ લાગે છે. રામજીએ કહ્યું, તે શું કહે છે તે કહો. સુગ્રીવે કહ્યું, તે તો કહે છે, પરિત્યક્તા યા લંકા રક્ષાતિ ચ ધનાની ચ શરણ્યમ સર્વલોકાનામ રાઘવમ શરણમ ગતઃ.
હનુમાનજીએ અભિપ્રાય આપ્યો કે વિભીષણના હૃદયમાં છલકપટ નથી, તે શરણે આવ્યો છે, તેનો સ્વીકાર કરવો જોઈએ. રામજીએ સુગ્રીવને આજ્ઞા કરી, તમે વિભીષણનું સ્વાગત કરી લઈ આવો. જ્યારે જીવ મારી સન્મુખ આવે છે ત્યારે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે. જે મનુષ્ય નિર્મળ મનનો હોય છે તે મને પ્રાપ્ત કરે છે. મને કપટ અને છળ ગમતા નથી. નિર્મલ મન જન સો માહી પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. સુગ્રીવ જઈને વિભીષણને લઈ આવ્યો. વિભીષણે કહ્યું, નાથ, હું શરણે આવ્યો છું. મારા ભાઈએ મને લાત મારી, મારો તિરસ્કાર કર્યો છે. રામજી ઉઠીને ઊભા થયા. વિભીષણને કહ્યું, તું મને મારા ભાઈ લક્ષ્મણ સમાન પ્રિય લાગે છે. તે જ સમયે વિભીષણને લંકાનું રાજ તિલક કર્યું. જય શ્રી કૃષ્ણ.